છોટાઉદેપુર જીલ્લામાં માત્ર એક શિક્ષકથી ચાલતી પ્રાથમિક શાળાની મુલાકાત લેતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યાં, શિક્ષકો મિટિંગમાં ગયા હોવાથી શિક્ષક વિના જ બાળકો અભ્યાસ કરવા મજબૂર જોવા મળ્યા. શિક્ષકો વિના ગુજરાતમાં શિક્ષણની દયનીય હાલત છે એમાં પણ છોટાઉદેપુર જિલ્લામાં બસો ત્યાસી પ્રાથમિક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાથી બાળકોનું ભાવિ જોખમાયું છે. સરહદી વિસ્તાર એવાં ગુનાટા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી તો પોણા બાર વાગ્યે બે વર્ગખંડોમાં ધોરણ એકથી પાંચના બાળકો જાતે જ અભ્યાસ કરી રહ્યા હતા. બાળકોને પૂછ્યું તો જાણવા મળ્યું કે આજે શાળામાં શિક્ષક આવ્યાં જ નથી, સી આર સી એ મિટિંગ રાખી છે ત્યાં ગયાં છે. એક શિક્ષક હોવાના કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ગુનાટા પ્રાથમિક શાળામાં બત્રીસ બાળકો છે જેમાં નિયમાનુસાર બે શિક્ષકો હોવા જોઈએ પરંતુ છેલ્લા વર્ષથી એક જ શિક્ષક છે. જે પણ શિક્ષણ વિભાગની મિટિંગ અથવા સરકારના સોંપવામાં આવેલા અન્ય કામોમાં જાય તો માત્ર બાળકો જ શાળામાં ભણતરની ભૂખ સંતોષવાનો પ્રયાસ કરે. સાડા દસ વાગે શાળાનો સમય છે પરંતુ આજે શિક્ષક શાળામાં આવ્યાં એક વાગ્યે એમાં એમનો પણ વાંક નથી, એ ગયાં હતા મિટિંગમાં. માત્ર આજ શાળા નહીં પરંતુ આજ વિસ્તારની અન્ય ત્રણ શાળાઓ છે જ્યાં એક જ શિક્ષક છે એટલે આજે બપોર સુધી ત્રણેય શાળાઓમાં માત્ર બાળકો જ શિક્ષક વિના બેસી રહ્યા. બોકડિયા વર્ગશાળામાં તો વર્ષ બે હજાર બાવીસના ઓક્ટોબર મહિનાથી એક જ શિક્ષક છે અને અહીં બાળકોની સંખ્યા છાસઠ છે એટલે નિયમ મુજબ ત્રણ શિક્ષકો હોવા જોઈએ પરંતુ ગરીબ આદિવાસીના શિક્ષણના નામે કરોડો ખર્ચતી સરકાર શિક્ષકો જ ના મૂકે તો કેવી રીતે ભણશે આદિવાસી, કેવી રીતે ભણશે ગુજરાત? હાલ તો સ્થાનિકો માત્ર શિક્ષકોની ભરતી થાય અને એમની શાળામાં શિક્ષકો મુકાય તેવી માંગ કરી રહ્યા છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ છોટાઉદેપુર જિલ્લાની અંદર નિવૃત્તિના કારણોસર, બદલીના કારણોસર, જિલ્લા વિભાજનને કારણે, જિલ્લા ફેરબદલીને કારણે સ્વૈચ્છિક રાજીનામું આપેલું હોય અને સીઆરસી કક્ષાએ જવાથી અત્યારના આ છોટાઉદેપુર જિલ્લામાં બસો ત્યાસી જેવી જગ્યાઓ પડેલી છે, જે આગામી ત્રીજા રાઉન્ડમાં જ્ઞાન સહાયકની નિમણૂક થયેથી પૂરી કરવામાં આવશે.
મારું નામ રાઠવા તેરસિંહભાઈ કનુભાઈ, માજી સરપંચ, બોકડિયા પટેલ ફળિયા. હવે અત્યારે અમારે બોકડિયા પટેલ ફળિયામાં વર્ગશાળા છે. આમાં સાસઠ જેવી બાળકોની સંખ્યા છે અને અમારે એક જ શિક્ષક છે. હવે એક શિક્ષકોની અવારનવાર ક્યાંક ને મહિનાની અંદર પાંચ છ સાત મિટિંગો થતી હોય, એટલે સાહેબો શિક્ષક અત્યારે બી આજે મેં આ મિટિંગમાં સાહેબો ગયા હતા. એ બાળકો એકલા બાળકો શું કરી શકે? એટલે અમારે ખરેખર ત્રણ શિક્ષકોની સરકાર થ્રુ ભરપાઈની એક માંગણી છે અને ત્રણ શિક્ષકોની કોટા છે જ અહીંયા ગાડી. પણ અમારે એક શિક્ષક અને અમે કંઈક કહીએ કે તો સાહેબ અમે મિટિંગ અમારે, એટલે સાહેબ મિટિંગમાં નહીં જાય, એટલે બાળકોનું ભવિષ્ય બહુ બગડે છે એના માટે. એટલે સરકારશ્રીને એટલી બધી વિનંતી એટલી જ અમે કરીએ કે ભાવી પેઢી બાળકો છે અને શિક્ષક ના હોય તો ગુરુ વિના બાળકો કઈ રીતનું એ કરી શકે. એટલે જેમ બને તેમ અમારા જે ઘટતા કે વધતા જે બે શિક્ષકોને નિમણૂક કરી આપે તો અમારે જેથી કરીને અમારા ગામ બોર્ડર વિલેજ એરિયામાં આવ્યું, ખરેખર અમારે બહુ જ પછાત વર્ગમાં કોઈ શિક્ષણ નથી અમારે, એટલે જેથી કરીને શિક્ષણ શિક્ષકો હોય તો અમારું ગામ થોડું ઉજ્જવળ થશે અને બાળકોનું ભાવી થશે અને જેથી કરીને અમારા ગામનો સુધારો થશે. બાકી શિક્ષક વિના અમારે કંઈ જ કરી શકીએ નહીં. હવે એક શિક્ષક અમારે શું કરી શકે? એ જ અમારા સરકારશ્રીને વિનંતી છે કે જે બે ઘટતા શિક્ષકો હોય, બે શિક્ષકોની અમારી જરૂર છે. એક છે ઓલરેડી, પણ એ બિચારા એમની કેટલીક મિટિંગોમાં જતા રહે અને બાળકો એમ ખાલી ઓરડામાં બેસી રહે, બાળકો શું કરી શકે? એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે બે શિક્ષકોને અમારે નિમણૂક કરી આપે.
સાથે ઓરડા પણ નથી.
સાથે ઓરડા એક જ ઓરડો છે અમારે. હવે એક શિક્ષક બી એક એક ઓરડો છે, એટલે સાથે અમારે ઓરડાની બી બે ત્રણ ઓરડા, કંઈક બાગ બગીચો નથી. ખરેખર અમારે એક જ ઓરડામાં શિક્ષકનો બી ભણવા માટે એનું બી મગજ ગૂંચવાયા કરે, એટલે શિક્ષકને એને બી એવું વાતાવરણ ઓરડા પણ હોવું જોઈએ અને ઓરડા એક જ ઓરડાની અંદર આ છાસઠની સંખ્યા કે એટલી અમારે એક છોકરા એક શિક્ષક શું કરી શકે? એટલે ઓરડા પણ સાથે અમારી માંગણી છે અમારા ગામ લોકોની સાહેબ. પણ અહીંયા હું જાગૃત વ્યક્તિ એક જ છું કે બિચારા બધા અભણ માણસો, એટલે કોઈને એટલું બધું ગોથાગમન સમજ નથી પડતું, એટલે હું એક જાગૃત નાગરિક તરીકે હું આ બોલી શકું છું.
હા, બોકડિયા ગામમાં એક જ શિક્ષક આવે છે. બે શિક્ષકની અમારે જરૂર છે. બે છોકરા ઘરેથી આવે જાય, રમતા રમતા રસ્તામાં કંઈક પડી જાય, ગમે તે થઈ જાય, છોકરા છોકરા મારામારી બી થઈ, એ જવાબદારી કોણ લે? શિક્ષક બે આવે તો પછી એક શિક્ષક આ અહીંયા રહે તો એક મિટિંગમાં જતો હોય તો છોકરાને ભણાવે ને ને છોકરા અહીંયા રમી રમીને ઘરે સુમાવી પડે છે, તો એની જવાબદારી કોણ લે? સરકાર કરે. શિક્ષકોની જરૂર છે અમારે. અત્યારે એક જ છે, એક જ શિક્ષકો ભણાવે, એકબીજા અહીંયા એ આવે. હા, એક શિક્ષણ એકના બાળકોને બહુ તકલીફ પડે ભણાવવા માટે. શિક્ષકની માંગ છે. લાલસિંહભાઈ દિત્યાભાઈ.